અમીરગઢના સત્રોડા નજીક ચાર અજાણ્યા શખ્સોએ એક બાઇક સવારને ચાકુ બતાવી બાઇક સહિત બે મોબાઈલ તેમજ 6,000ની રોકડ રકમની લૂંટ કરીને ફરાર થતા અમીરગઢ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાઈ હતી. રાત્રિના 10 વાગ્યે હરેશભાઈ સાંગિયા અમીરગઢથી પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન માસ્ક ધારી ચાર અજાણ્યા ઇસમોએ મોટરસાયકલ રોકી અને છરી બતાવી લૂંટ કરી અને ફરાર થઈ ગયા હતા. કોરોનાની આડમાં મોં પર માસ્ક બાંધી ગુનેગારો લૂંટની ઘટનાને અંજામ આપી ફરાર થતા ફરિયાદના આધારે પોલીસે લૂંટારાઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
અમે અહીંથી અમીરગઢથી ઘરે જતા હતા ને, ત્યારે અચાનક અમે જે અમારા ઘર તરફ વળવાનો રસ્તો છે ને, ત્યાં અચાનક 4થી 5 વ્યક્તિ આવીને સીધા બંને ઉપર હુમલો કર્યો અને ચલો ભાઈ કે બાઇકની ચાવી લાય. પછી જેવા બાઇકની અમારે બંનેને પકડીને નીચે ખાડા જેવું ત્યાં નાખી દીધા. ત્યાંથી નાખીને પછી બંનેને પાકીટ, મોબાઈલ સહિત બાઇક લઈને ભાગી ગયા.